निर्देशित हुआ। ईश्वर की शपथ लेता हूँ।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી છે. આ દરમિયાન અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ સહિત એનડીએમાં સામેલ તમામ પક્ષોના નેતાઓ હાજર રહ્યા હતા. જેમાં અગિયાર રાજ્યોના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રીઓ, યુપી સરકારના મંત્રીઓ અને ઘણા સાંસદો, ધારાસભ્યો પણ વારાણસી પહોંચી ગયા હતા. સવારે પીએમ મોદી દશાશ્વમેધ ઘાટ ખાતે પહોંચ્યા હતા. અહીં વેંકટરામન ધનપાઠીએ અંગવસ્ત્ર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. પીએમ મોદીએ ગંગાની પૂજા આરતી કરી હતી. એક કલાક સુધી તેઓ ઘાટ પર રહ્યા હતા. પીએમ મોદી દશાશ્વ ઘાટથી ક્રૂઝમાં સવાર થઈને નમો ઘાટ પહોંચ્યા હતા. બાદમાં મોદીએ કાલભૈરવ મંદિરે પહોંચી કાલભૈરવના દર્શન કરી સીધા કલેક્ટર કચેરીએ પહોંચીને ભાજપના મોટા ગજાના નેતાઓની ઉપસ્થિતિમાં ઉમેદવારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ નોમિનેશનના એક દિવસ પહેલા જ કાશી વિશ્વનાથ મંદિર સુધી પાંચ કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો હતો.